તો મિત્રો, આજે તારીખ છે 28 ઓગસ્ટ 2024. આજે આપણે કરંટ અફેરના 10 પ્રશ્નો જોઈશું. મિત્રો, આજનો આપણો પહેલો પ્રશ્ન થશે, તાજેતરમાં મુખ્યમંત્રી સુખ શિક્ષા યોજનાને કયા રાજ્યમાં મંજૂરી આપવામાં આવી છે? A Uttarakhand, B Haryana, C Punjab કે ડી હિમાચલ પ્રદેશ? તો મિત્રો, તેનો સાચો જવાબ થશે કે તાજેતરમાં મુખ્યમંત્રી સુખ શિક્ષા યોજના છે તેને ઉત્તરાખંડમાં મંજૂરી આપવામાં આવી છે. તો મિત્રો, સીએમ સુખ શિક્ષા યોજના હિમાચલ પ્રદેશમાં શરૂ કરવામાં આવી છે, જે ત્યાંના મુખ્યમંત્રી છે સુખવિન્દરસિંહ સુખુ. આ સીએમ સુખ શિક્ષા યોજનાનો ઉદ્દેશ્ય આર્થિક રૂપથી નબળા બાળકો અને મહિલાઓને પ્રતિમાહ 1000 રૂપિયા મળશે. તો મિત્રો, આપણો આજનો બીજો પ્રશ્ન થશે, તાજેતરમાં ચર્ચામાં રહેલ ઓપરેશન હિરોપનો સંબંધ કઈ દેશથી છે? A Pakistan, B Israel, C Ukraine કે ડી મ્યાનમાર? તો મિત્રો, તેનો સાચો જવાબ થશે કે ઓપરેશન હીરોપ છે તેનો સંબંધ પાકિસ્તાનથી છે. તો મિત્રો, ઓપરેશન હીરોઝ પાકિસ્તાનમાં આત્મઘાતી હુમલા થાય છે તેના માટે જવાબદાર છે. તેના માટે જવાબદાર કારણ છે બલુચ લિબરેશન પાર્ટી, જે અફગર ખાનના પુણ્યતિથિ પર આ હુમલો કરવામાં આવ્યો હતો. તો પાકિસ્તાન વિશે આપણે બીજી માહિતી જોઈએ તો પાકિસ્તાનની રાજધાની ઇસ્લામાબાદ છે અને પાકિસ્તાન છે તેને નહેરોનો દેશ કહેવામાં આવે છે. તો મિત્રો, આપણો ત્રીજો પ્રશ્ન થશે, તાજેતરમાં ચર્ચામાં રહેવાવાળા ઓરંગુટન કૂટનીતિનો સંબંધ કોનાથી છે? A Indonesia, B Israel, C Vietnam કે ડી મલેશિયા? તો મિત્રો, તેનો સાચો જવાબ થશે મલેશિયા છે એ ઓરંગુટન કૂટનીતિ સંબંધક દેશ છે. તો મિત્રો, ઓરંગુટન કૂટનીતિ છે એ મલેશિયા દ્વારા અપનાવવામાં આવે છે, જેમાં તાડના તેલ આયાત કરશે તે દેશને ઓરંગુટાન જે વાનર જેવી જાત આવે છે તે તેને ભેટ આપવામાં આવશે. તો મિત્રો, આજનો આપણો ચોથો પ્રશ્ન થશે, તાજેતરમાં ફ્રાન્સ સરકારને પાવેલ ડુરોવને ગિરફ્તાર કરવામાં આવ્યો છે. આનો સંબંધ કઈ કંપની સાથે છે? તેનું એ ઓપ્શન છે ગૂગલ, તેનું બી ઓપ્શન છે યુટ્યુબ, તેનું સી ઓપ્શન છે ટેલિગ્રામ કે તેનું ડી ઓપ્શન છે ટ્વિટર. તો મિત્રો, પાવેલ ડુરોવ છે તેનો સંબંધ ટેલિગ્રામ. તો ઓપ્શન નંબર સી છે તે આપણો સાચો જવાબ થશે.
તો મિત્રો, પાવેલ ડુરોવ છે એ ફ્રાન્સ સરકાર દ્વારા ગિરફ્તાર કરવામાં આવ્યો છે. તો પાવેલ ડુરોવે ટેલિગ્રામની સ્થાપના 2013માં કરી હતી. ક્રિમિનલ એક્ટિવિટી રોક ન લગાવવાના કારણે બાળ યૌન શોષણ થતું હતું, તેના કારણે પાવેલ ડુરોવને ફ્રાન્સ સરકાર દ્વારા તેને ગિરફ્તાર કરવામાં આવ્યો છે. તો મિત્રો, આપણો આજનો પાંચમો પ્રશ્ન છે, પેરા ઓલિમ્પિક 2024 ખેલ ક્યાં પ્રારંભ થયો છે? તેનો option number A Beijing, option number B Tokyo, option number C Paris કે ઓપ્શન નંબર ડી લંડન. તો મિત્રો, તેનો સાચો જવાબ થશે પેરા ઓલિમ્પિક 2024 ખેલ તે પેરિસ, ઓપ્શન નંબર સી પેરિસમાં શરૂ થયો છે. તો મિત્રો, પેરા ઓલિમ્પિક છે એ દિવ્યાંગ ખેલાડીઓ માટે હોય છે. પેરા ઓલિમ્પિકનો જનક ગુટરમેન. 17માં પેરા ઓલિમ્પિક ગેમ્સ તે પેરિસમાં થશે. તેનું શુભંકર ફ્રિજિયન ટ્રોફી. તો જે વર્ષે ઓલિમ્પિક થાય છે તેનું જે શુભંકર હોય તે જ પેરા ઓલિમ્પિકનું શુભંકર હોય છે. તો આ વખતનું ઓલિમ્પિકનું શુભંકર છે એ ફ્રિજિયન ટ્રોફી હતું, તો પેરા ઓલિમ્પિકનું શુભંકર પણ ફ્રિજિયન ટ્રોફી જ થશે. પેરા ઓલિમ્પિક પહેલીવાર 1960માં થયા હતા. તેના મશાલ જલાવવાવાળા સ્ટોક મેન્ડવિલ હતા. ભારતમાં આ વખતના ઉદ્ઘાટન ધ્વજવાહક છે એ સુમિત અંતલ, તે ભાલા ફેંકતી છે અને ભાગ્યશ્રી છે એ ઉદ્ઘાટન અને ધ્વજવાહક છે. તો મિત્રો, આજનો આપણો છઠ્ઠો પ્રશ્ન છે, તાજેતરમાં 24માં આંતરરાષ્ટ્રીય મધર ટેરેસા પુરસ્કારનું આયોજન ક્યાં કરવામાં આવ્યું છે? એ નવી દિલ્હી, બી ટોક્યો, સી દુબઈ કે ડી લંડન? તો મિત્રો, તેનો સાચો જવાબ થશે દુબઈમાં 24માં આંતરરાષ્ટ્રીય મધર ટેરેસા પુરસ્કારનું આયોજન કરવામાં આવ્યું છે. તો મિત્રો, મધર ટેરેસા પુરસ્કારની શરૂઆત 1979માં કરવામાં આવી હતી. આ વખતના લતા દિનેશ દીનાનાથ મંગેશકર એવોર્ડ 2024 એ અમિતાભ બચ્ચન અને રણદીપને મળ્યો છે. આ વખતના ભારત રત્ન એવોર્ડ 2024ના કર્પૂરી ઠાકુર, લાલકૃષ્ણ અડવાણી, પીવી નરસિંહા રાવ, ચૌધરી ચરણસિંહ અને એમ એસ સ્વામીનાથન, જેમને ભારત રત્ન એવોર્ડ 2024 મળ્યો છે. જો મિત્રો, તમને અમારો આ વિડીયો ગમતો હોય તો ચેનલને એક લાઇક, સબસ્ક્રાઈબ અને સબસ્ક્રાઈબ અને બેલ આઇકનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આજનો આપણો સાતમો પ્રશ્ન છે, તાજેતરમાં એકીકૃત પેન્શન યોજના અપનાવવાવાળું પ્રથમ રાજ્ય કયું છે? એ મધ્યપ્રદેશ, બી ઉત્તર પ્રદેશ, સી મહારાષ્ટ્ર કે ડી ગુજરાત? મિત્રો, તેનો સાચો જવાબ થશે કે તાજેતરમાં એકીકૃત પેન્શન યોજના અપનાવવાવાળું રાજ્ય તે મહારાષ્ટ્ર છે. મિત્રો, યુપીએસનું પૂરું full form Unified Pension Scheme. કેન્દ્ર સરકાર દ્વારા 1 એપ્રિલ 2025માં તે 2024માં તેમની શરૂઆત થઈ હતી. ટીવી સોમનાથન કમિટીના આધારે કરવામાં આવ્યું છે. 25 વર્ષનો નોકરી પૂર્ણ થયા પછી અંતિમ 12 મહિનાનું ઔસત વેતનના 50% પેન્શનના રૂપમાં દેવામાં આવે છે. તે અપનાવવાવાળું રાજ્ય પ્રથમ તે મહારાષ્ટ્ર છે અને મહારાષ્ટ્રના હાલના સીએમ છે એ એકનાથ શિંદે છે. તો મિત્રો, આજનો આપણો આઠમો પ્રશ્ન છે, તાજેતરમાં શ્રી કૃષ્ણ ગમન પછી બનાવવાની ઘોષણા કોણે કરાવી છે? એ રાજસ્થાન, બી ઉત્તર પ્રદેશ, સી મહારાષ્ટ્ર કે ડી ગુજરાત? તો શ્રી કૃષ્ણ ગમન પંછી યોજના બનાવવાની ઘોષણા તે રાજસ્થાન સરકારે કરી છે. મિત્રો, આપણો આજનો નવમો પ્રશ્ન થશે, તાજેતરમાં માઉન્ટ કિલિમંજારોને ફતેહ કરવાવાળા સૌથી નાની ઉંમરનો એશિયાઈ કોણ છે? Option number A Tegbir Singh, option number B Diana Pudol, option number C Jiya Rai કે ઓપ્શન નંબર ડી અમરદીપ સિંહ? તો મિત્રો, તેનો સાચો જવાબ થશે ઓપ્શન નંબર એ તેગબીર સિંહ, જે સૌથી નાની ઉંમરમાં માઉન્ટ કિલિમંજારો ફતેહ કરવાવાળા એશિયાઈ છે. તો મિત્રો, તેગવીર સિંહ છે તે 5 વર્ષની ઉંમરે માઉન્ટ કિલિમંજારોને સર કર્યો છે, જે પંજાબના રોપડનો રહેવાસી છે. માઉન્ટ કિલિમંજારોને ચડવાવાળો સૌથી યુવા એશિયાઈ તે તેગવીર સિંહ છે. માઉન્ટ કિલિમંજારો એ સાઉથ આફ્રિકાની સૌથી મોટી ચોટી છે, જેની ઊંચાઈ 5895 મીટર છે. મિત્રો, આજનો આપણો અંતિમ પ્રશ્ન થશે. તો આજનો 10મો પ્રશ્ન જોઈશું. તાજેતરમાં નાસા દ્વારા લોન્ચ ટેંગર એક ઉપગ્રહ કોનું અધ્યયન કરશે? એ મિથેન અને કાર્બન ડાયોક્સાઇડ, બી ક્ષુદ્રગ્રહ, સી બ્લેક હોલ કે ડી અંતરિક્ષ ગુરુત્વાકર્ષણ બળની.
તો મિત્રો, તેનો સાચો જવાબ થશે ઓપ્શન નંબર એ, મિથેન અને કાર્બન ડાયોક્સાઇડનો અભ્યાસ છે એ ટેંગર એક ઉપગ્રહ કરશે, જે તાજેતરમાં નાસા દ્વારા લોન્ચ કરવામાં આવ્યો છે. તો મિત્રો, મિથેનનું સૂત્ર CH4 છે. મિથેનનું ઉત્સર્જન તે ચોખાના ખેતરોમાંથી, આર્દ્રભૂમિ વેટલેન્ડમાંથી, કોલસાની ખાણોમાંથી તેનું પુષ્કળ પ્રમાણમાં મિથેનનું ઉત્પન્ન થાય છે. અને black hole finder app છે એ નેધરલેન્ડે લોન્ચ કરી છે. તો મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બીજા બીજા મિત્રો સાથે શેર કરો. તો જય ભારત, જય હિન્દ, વંદે માતરમ.